7થી 8 વર્ષ સ્નાયુનો પ્રોબ્લેમ હતો દાદાને. દાદાને ઘણા બધા હોસ્પિટલે બતાવેલું. એમાં અમરેલી બતાવ્યું અમારે અહીંયા ત્યાં, પછી ગોંડલ બતાવેલું, પછી રાજકોટ બતાવેલું, પછી જસદણ બતાવેલું, પછી અમદાવાદ બતાવેલું, સુરતની અંદર બે ત્રણ જગ્યાએ બતાવેલું, પણ દાદાને કોઈ રિઝલ્ટ મળતું. જ્યાં સુધી દવાનો પાવર રહેતો ત્યાં સુધી સારું રહેતું. અને દાદાને 7થી 8 વર્ષ 12 કલાકમાં 2થી 2.5 કલાક નીંદર આવતી, આખી રાત નીંદર નહોતી આવતી અને પગની અંદર ઝટકા આવતા. પછી દાદાની અંદર જ્યારે ટોયલેટ બે હતા તો એક પગે બે હતું. દાદાને 3થી 4 પગથિયા ચડવા હોય તો દાદા વિચાર કરતા કેમ ચડવા. તો ત્યાર પછી દાદાને 6 દિવસની અંદર એવું રિઝલ્ટ મળ્યું કે દાદા આરામથી બે પગે બેસી શકે છે, નકર ચાર જમવા બે હતા દાદાથી ચાર પગે ઊભા થતા, હાથનો ટેકો દેવો પડતો. અત્યારે હાથના ટેકા વગર દાદા ઊભા થઈ જાય છે અને દાદાને 10 દિવસની અંદર 80% ઉપરનું સારામાં સારું રિઝલ્ટ મળેલું છે. સુરતની અંદર ન્યુરો કેર હોસ્પિટલ, પિયુષભાઈ સાવલિયા, એકવાર વિઝિટ કરજો. એમાં તમારે સારામાં સારું રિઝલ્ટ જો તમારે મળી જાય. સ્નાયુનો કોઈ પણ પ્રોબ્લેમ હોય તો પહેલાં એકવાર અવશ્ય આ જગ્યાએ બતાવજો આપણે ન્યુરો કેર હોસ્પિટલ, પિયુષભાઈ સાવલિયા.